કોર્ટે જણાવ્યું કે તપાસ એજન્સીઓએ આ ષડયંત્રના મૂળ સુધી પહોંચવું જરૂરી છે કારણ કે પ્રાથમિક પુરાવાઓ પરથી સ્પષ્ટ થાય છે કે આ મામલો ધાર્મિક પરિવર્તન કરતાં પણ મોટો છે અને તેમાં સંગઠિત તત્વો સામેલ હોઈ શકે છે હાઈકોર્ટ ભાગેડુ આરોપી અબ્દુલ આદમ પટેલ ફેફડાવાલા હાજી અંગે ગંભીર અવલોકન આપ્યું છે કોર્ટે નોંધ્યું છે કે આ વ્યક્તિ એફઆઈઆર નોંધાયા પહેલાં વિદેશથી પચીસ વખત ભારત આવ્યો હતો પરંતુ એફઆઈઆર બાદ એક પણ વખત ભારત આવ્યો નથી કોર્ટે તેના વર્તનને શંકાસ્પદ ગણાવ્યું છે નવેમ્બર બે હજાર એકવીસમાં આમોદ તાલુકાના કાંકરિયા ગામના સાડત્રીસ કુટુંબોમાં સોથી વધુ લોકોએ ધર્માંતરણ કર્યું હતું તપાસમાં ખુલ્યું હતું કે આ ધર્માંતરણ પૂર્વ નિર્ધારિત યોજાયું